જય દ્વારિકાધીશ, જય મુરલીધર અને જય સિયારામ અને જય સનાતન. મિત્રો, આજે ગુજરાતનું ગૌરવ અને આપણા ભારતની અંદર કંઈ તો ગૌરવ કહેવાય એવા ખોખીડ ભાજપના નેતા અમીત શાહ પધારી રહ્યા છે મોરબી મુકામે. તો ખાસ કરીને મારા દર્શક મિત્રો, આપણા સનાતન ધર્મને માનતા મિત્રો, મુલાકાત લેવા અને સભાની અંદર જંગમતીથી જનતાને બતાવવા માટે કે અમે હિન્દુત્વનું ગર્વ વધારવા અને અમારા અમીત શાહની મિલન માટે આવ્યા છીએ, તો ખાસ કરી મોરબી મુકામે પધારજો. અમીત શાહની સાથે હળીમળીને જે એના ભાષણના શબ્દ પડે એ ગુજરાતને ખૂણે ખૂણે પહોંચાડજો કે આપણા ભારત દેશનું ગૌરવ છે, ગુજરાતનું ગૌરવ છે અને ભાજપનું પણ ગૌરવ છે કે જો આપણા અમીત શાહ જેવા, જો આપણા નરેન્દ્ર મોદી સાહેબ જેવા, જો આપણા આવા નેતાઓ બેઠા છે ને ત્યાં સુધી આપણા ઉપર કદાચ ગમે એ વ્યક્તિ તૈયાર થશે ને તો એ કાંઈ વાંકું થવાનું નથી. એટલે ખાસ કરી અમીત શાહ સાહેબની મિટિંગમાં જરૂરથી મોરબી મુકામે પધારજો. મોરબીને આંગણે અમીત શાહ પધારી રહ્યા છે, આપણા ભાજપના નેતા. એટલે આપણે ભાજપને હજી સુધી આંચ આવી નથી, આવવા દેવાની નથી, કારણ કે ભાજપ બોલે છે ને એ કરે જ છે. ભાજપને પ્રતાપે આજની તારીખમાં આપણો હિન્દુસ્તાન ટકી રહ્યો છે. ભાજપના પ્રતાપે આપણા હિન્દુસ્તાનની ધરતીની અંદર શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર બન્યું હતું. ભાજપના પ્રતાપે આપણા હિન્દુસ્તાનની અંદર અને ગુજરાતની અંદર તમને ખબર હોય તો જે મહાકાળીનું મંદિર પાવાગઢ એ બન્યું હતું. ભાજપના પ્રતાપે દ્વારિકાની અંદર બેટ નદીના કિનારે જે ગોમતી ઘાટ બનાવવામાં આવ્યો એ પણ બન્યો હતો. તો ભાજપ હશે તો આપણો સનાતન, આપણો ધર્મ અને આપણો ઇતિહાસ જળવાશે. ખાસ કરી કોઈના લારે હાલતા નહીં, કોઈ કે એમ કરતા નહીં. આમ જનતાનું ફલાણીનું ઘણા મુદ્દાઓ લઈને કોંગ્રેસ આવી રહી છે. કોંગ્રેસ આમ જનતાને તૈયાર કરવામાં આવી છે, પણ આમ આદમીમાં રહેશો તો એ કોંગ્રેસ જ આવવાની છે. કોંગ્રેસને ભૂલીને આમ આદમીમાં જાઓ તો એ કોંગ્રેસ જ છે. એટલે આપણે આ ભૂલવાનું નથી અને ભાજપને છોડવાની નથી થતી, કારણ કે ભાજપ છે તો આપણે છીએ, એટલું યાદ રાખજો ભૂલ્યા વગર. કારણ કે મારા અંદરથી હું બોલું છું, મને ખબર જ છે કે ભાજપ છે તો આપણે સહી. જો સમજી લેજો કે આમ આદમી આવી ગઈ એટલે કોંગ્રેસ આવી ગઈ. અને જે જે ભોળવાઈ ગયા છે, જે અમારા આહિર સમાજના ઘણા આગેવાનો બનવાની તૈયારીઓ કરીને એના પટ્ટા લગાવી અને આમ આદમી સાથે બોલે છે આપણે આમ કરશું, આપણે આમ કરશું. ભાઈ, તમને નીલા નીલા કરી અને મગ છે કે અડદ છે એ કાંઈ ખબર નહીં પડવા, જે નીલા નીલા બતાવવામાં આવશે અને પાંચ દિવસ પછી અડદના દાણા લઈને આવશે કે તમે તો આ બતાવ્યા હતા કાળા. તો મિત્રો, મારે ખાસ કહેવું છે કે ભાજપનો જય, ભાજપનો વિજય થાય એના માટે ખાસ કરી અને આ ટીમની અંદર જોડાઈ અને મોરબીને આંગણે બહુમતીનો જંગ આપણે બતાવવાનો છે. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.